દાહોદના કસ્બા વિસ્તારમાં ફાયરિંગની ઘટના. ધોળા દિવસે બે પક્ષો એકબીજા પર તૂટી પડ્યા. કસ્બા વિસ્તારમાં કસાઈવાડા ખાતે બની ઘટના. અગાઉના ઝઘડામાં સમાધાનને લઈ બની ઘટના. બંદૂકથી ચાર ફાયર કરવામાં આવ્યા. ઘટનામાં બે વ્યક્તિ ઇજાગ્રસ્ત. બંને ઇજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. દાહોદ એ ડિવિઝન પોલીસ, ડીવાયએસપી તેમજ એલસીબી, એસઓજીની ટીમો ઘટના સ્થળે પહોંચી. ઘટનાના પગલે આસપાસનો વિસ્તાર ટપોટપ બંધ, સન્નાટો પ્રસરાયો. પોલીસે ફાયરિંગવાળા સ્થળને કોર્ડન કર્યું. પોલીસ બંદોબસ્ત ખડકાયો. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
આ દાહોદના કસ્બા વિસ્તારમાં આવેલા પટરી ચોક ખાતે એક જૂની માથાકૂટ અદાવતના કારણે બે પક્ષો વચ્ચે, બંને મુસ્લિમ પક્ષો છે, જે એક વ્યક્તિ છે મેવાતી કરીને, એમના ઉપર ફાયરિંગનો બનાવ બન્યો છે અને સામાન્ય એને ઇન્જરી આવી છે એવું પ્રથમ દ્રષ્ટિએ જણાય એવું છે, પણ એને મેડિકલ માટે લઈ ગયા છે. વિગતવારની એની કેટલી ઇન્જરી છે, શું થયું છે, એની તપાસ હાલમાં ચાલુમાં છે. અને જે ફાયરિંગ કરનાર વ્યક્તિઓ છે, એજાજ અને ઇરદીશના નામ પ્રથમ દ્રષ્ટિએ સામે આવી રહ્યા છે, તો એમના ઉપર પોલીસ કાર્યવાહી અત્યારે કરશે અને આગળની ફરિયાદ લેવાની કે આરોપીને પકડવાની કે એમને પૂરા મેળવવાની કામગીરી હાલમાં ચાલુમાં છે.
કેટલા લોકો ઘાયલ છે સાહેબ?
પ્રથમ દ્રષ્ટિએ બે લોકો ઘાયલ હોવાનું જાણવા મળ્યું છે, પણ એમને અત્યારે દવાખાને લઈ ગયા છે, તો ત્યાં પોલીસ ટીમ મોકલી આપી છે. શું ઇન્જરી થઈ છે એમને, કઈ રીતે ઇન્જરી છે, એ તમામ બાબતો હાલમાં તપાસમાં છે.